એ મારા ચોમડાની શિવડાઉ ચેહર તારી મોજડી માં, એ મારા ચોમડાની શિવડાઉ ચેહર તારી મોજડી. અરે તોય રે તારા, અરે તોય રે તારા ઋણનો ના ચૂકવાય રે મારા બાપને માતા, મારા ચોમડાની શિવડાઉ ચેહર તારી મોજડી. અરે મારા ચોમડાની શિવડાઉ ચેહર તારી મોજડી. અરે આ એક દુનિયા રે અમીર ને હું એક દુબળો માં, આ એક દુનિયા રે અમીર ને હું એક દુબળો. અરે રાખજે તારા, અરે રાખજે તારા દુબળા વાળી લાજ રે મરતો લેવાડી, મારા ચોમડાની શિવડાઉ ચેહર તારી મોજડી. અરે મારા ચોમડાની શિવડાઉ ચેહર તારી મોજડી.